Soch News, एक नई सोच के साथ।
કલોલની જાણીતી લોટસ સ્કૂલ ખાતે જ્ઞાન વિજ્ઞાન પ્રદર્શન આયોજન કરવામાં આવ્યું. કલોલની જાણીતી લોટસ હાઈસ્કૂલ ખાતે જ્ઞાન વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની શુભ શરૂઆત મુખ્ય મહેમાન તરીકે કલોલના જાણીતા ડોક્ટર રજત એન્જિનિયર તેમજ ટ્રસ્ટી ચંદ્રિકાબેન બારોટ, મૌલિકભાઈ બારોટ, ચિંતનભાઈ બારોટ, મનોજભાઈ બારોટ તથા મીનાબેન બારોટ દ્વારા રિબિન કાપી, દીપ પ્રાગટ્ય કરી પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. લોટસ હાઈસ્કૂલમાં વર્ગ દરમિયાન વિવિધ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે, તેમજ વર્ષના અંતમાં વિદ્યાર્થીઓ તેમજ શાળા દ્વારા જ્ઞાન વિજ્ઞાન પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં બાળકો તેમજ શિક્ષકો દ્વારા વિવિધ પ્રદર્શન કરવામાં આવે છે. બાળકો દ્વારા વિવિધ જ્ઞાન વિજ્ઞાનના પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવે છે, તેમજ બાળકો દ્વારા વિવિધ પ્રોજેક્ટ પણ રજૂ કરવામાં આવે છે, જેમાં બાળકો દ્વારા તૈયાર કરાયેલા પ્રોજેક્ટ તેમજ કૃતિઓની પ્રદર્શન પણ કરવામાં આવે છે, જેને લઈને બાળકો દ્વારા વિવિધ પ્રોજેક્ટ જોવા માટે વાલીઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળે છે. બાળકોના ભવિષ્ય માટે સ્કૂલ દ્વારા વિવિધ પ્રોગ્રામો કરવામાં આવે છે, જેથી બાળકોમાં રહેલી પ્રતિભાઓ બહાર આવે અને પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે આગળ વધી રહે તે માટે શાળાના ટ્રસ્ટી તેમજ શિક્ષકો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવે છે. તેમજ તેજસ્વી તારલાઓને પણ scholarship આપી તેઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. જ્યારે જ્ઞાન વિજ્ઞાન પ્રદર્શન માટે બાળકો દ્વારા તૈયાર કરેલ પ્રોજેક્ટમાં સિંચાઈ પદ્ધતિ, જ્વાળામુખી, cyber crime, game zone, water filter, hydroponics ખેતી, ફાર્મિંગ મોડલ, સ્માર્ટ ગામડું, પાચન તંત્ર તેમજ વિવિધ પ્રોજેક્ટ રજૂ કરાયા હતા. ગાયત્રી પરિવાર તરફથી વ્યસન મુક્તિનો કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ લોટસ સ્કૂલના પ્રિન્સિપાલ સુલંદાબેન ગોર, મનીષભાઈ બારોટ તેમજ શાળાના શિક્ષકો દ્વારા ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર સંજય નાયક.
મારું નામ પ્રજાપતિ પ્રિન્સ તારક કુમાર છે. મેં લોટસ સ્કૂલમાં નર્સરીથી 10 સુધી અભ્યાસ કર્યો છે. આ સ્કૂલમાં અભ્યાસ એટલો સારો છે, મેં આટલે સુધી અભ્યાસ કર્યો, મને કોઈ પણ ચિંતા ના રહી. મારા માતા પિતામાં પણ ચિંતા ના રહી. મારા ધોરણ 10માં 94.83% આવ્યા હતા અને પીઆર પણ 99.98 આવ્યા હતા. આ બદલ હું આ લોટસ સ્કૂલના બધા જ ટીચરોને હું અભિનંદન આપું છું. તેમણે રાત દિવસ એક કરીને મને અભ્યાસ આપ્યો છે, તે બદલ હું ધન્યવાદ કરું છું. મને લોટસ સ્કૂલ દ્વારા પણ 7,000 રૂપિયાની scholarship પણ પ્રાપ્ત થઈ છે.
મારું નામ પ્રજાપતિ માહી છે. હું લોટસ સ્કૂલમાં ધોરણ 5થી ધોરણ 10 સુધી અભ્યાસ કર્યો મેં. એમાં મને ઘણો બધો ટીચર્સોનો સપોર્ટ્સ મળ્યો એન્ડ ઘણું બધું પેરેન્ટ્સનો બી સપોર્ટ મળ્યો એન્ડ બધો ટીચર્સનું પ્રોત્સાહન મળ્યું એન્ડ ઘણું બધું ટીચર્સોએ સજેશન આપ્યું. કોઈ પ્રોબ્લેમ થાય, કોઈ સોલ્યુશનમાં કંઈ ભૂલ થાય તો મેડમે ઘણું બધું સજેશન આપ્યું એન્ડ લોટસ સ્કૂલમાંથી ઘણો બધો આપ્યો એન્ડ હું ખુશ છું. આ સ્કૂલમાં scholarship મળી એન્ડ હું ખુશ છું.